નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હી બોમ્બેઈ નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરો દ્વારા ઘોર બેદરકારી. પ્રાપ્ત માહિતી અનુસાર ગોધરા તાલુકાના ઓરવાડા ગામના રળિયાતા ફળિયામાં થઈને પસાર થતા દિલ્હી મુંબઈ નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરો દ્વારા રસ્તાની બંને બાજુમાં માટી ખોદકામ કરીને ખૂબ જ મોટા ખાડા પાડીને પાણીનું રોકાણ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. હાલ ચોમાસાની સિઝન દરમિયાન કોઈ બાળક તેમાં ડૂબી મરે તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે ઓરવાડા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી અરવિંદ બી પરમાર સાહેબ જણાવતા તેઓએ તાત્કાલિક કોન્ટ્રાક્ટરને પાણીનો નિકાલ કરવા જણાવેલ, પણ કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. ગયા ચોમાસાની સિઝનમાં બે છોકરા પાણીમાં ગરકાવ થયા હતા, બંનેનું મૃત્યુ થયું હતું. તે જગ્યાએ પાણી ભરાઈ જાય છે. જો રાજકીય વગ ધરાવતા તેમની વાત કોઈ માનવા તૈયાર નથી તો આ કોન્ટ્રાક્ટરો ગામના લોકોને શું માને તેવી ગામના લોકોએ લાગણી વ્યક્ત કરી હતી.